આપણી આસપાસની દુનિયા વીજળી અને ચુંબકત્વ જેવી શક્તિઓથી ચાલે છે. પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ બંને વચ્ચે એકદમ ગહેરો, એક ગુપ્ત સંબંધ છે? ચાલો, આજે આપણે આ જ અદ્ભુત કનેક્શનને સમજીએ. આપણે બધાએ કદાચ ક્યારેક ને ક્યારેક આવું જોયું હશે, બરાબર ને? ચુંબકની આસપાસ લોખંડનો ભૂકો ગોઠવાઈને એકદમ સરસ પેટર્ન બનાવે છે. પણ આ જે અદૃશ્ય ફોર્સ છે જે આ બધું કરાવે છે, એ છે શું? ના, આ કોઈ જાદુ નથી, આ તો છે પ્યોર સાયન્સ. ચાલો, આ અદૃશ્ય બળના રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો આ રહસ્યને સમજવા માટે સૌથી પહેલાં આપણે ચુંબકીય ક્ષેત્ર એટલે કે મેગ્નેટિક ફિલ્ડ શું છે એ સમજવું પડશે. એકવાર આ સમજાઈ ગયું ને, તો બધું એકદમ ક્લિયર થઈ જશે. એકદમ સાદા શબ્દોમાં કહીએ તો ચુંબકીય ક્ષેત્ર એટલે ચુંબકની આસપાસનો એવો વિસ્તાર જ્યાં એનું જોર ચાલે છે, જ્યાં એની અસર મહેસૂસ કરી શકાય. સમજો કે એ એનો પ્રભાવ ક્ષેત્ર છે, એક અદૃશ્ય શક્તિનું મેદાન.
હવે આ અદૃશ્ય ક્ષેત્રને આપણે જોઈ તો નથી શકતા, તો એને સમજવા માટે આપણે આવી કાલ્પનિક રેખાઓની મદદ લઈએ છીએ. આ રેખાઓ, જેને મેગ્નેટિક ફિલ્ડ લાઇન્સ કહેવાય છે, એ આપણને બતાવે છે કે બળ કઈ દિશામાં લાગી રહ્યું છે. અને જુઓ, જ્યાં આ રેખાઓ એકબીજાની નજીક એટલે કે ગીચ હોય છે ને, ત્યાં સમજી લેવાનું કે મેગ્નેટિક ફિલ્ડ એકદમ સ્ટ્રોંગ છે.
અને મજાની વાત તો એ છે કે આ ફિલ્ડ લાઇન્સ અમુક ખાસ નિયમોને ફોલો કરે છે. જેમ કે એ હંમેશા બંધ ગોળાકાર બનાવે છે, ચુંબકની બહાર એ ઉત્તર ધ્રુવમાંથી નીકળીને દક્ષિણ ધ્રુવમાં જાય છે અને ચુંબકની અંદર એની દિશા ઉલટી હોય છે, દક્ષિણથી ઉત્તર. અને સૌથી અગત્યનો નિયમ, આ રેખાઓ ક્યારેય એકબીજાને ક્રોસ નથી કરતી. આ જ નિયમો આપણને મેગ્નેટિઝમની આખી ગેમ સમજાવે છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે ચુંબકની વાત કરી, પણ હવે આવે છે આખી વાતનો સૌથી રોમાંચક ભાગ, એ કડી જે વીજળી અને ચુંબકત્વને જોડે છે. એક એવી શોધ જેણે આપણી આખી દુનિયા બદલી નાખી.
ચાલો, એક સિમ્પલ સવાલ પૂછું. જ્યારે કોઈ સાદા, સીધા તારમાંથી વીજળી એટલે કે ઇલેક્ટ્રિક કરંટ પસાર થાય, ત્યારે શું થતું હશે? આમ તો સાવ સામાન્ય વાત લાગે, પણ એનો જવાબ, વેલ, એણે વિજ્ઞાનની દુનિયામાં હલચલ મચાવી દીધી હતી.
જવાબ એ છે કે એ તાર પોતાની આસપાસ એક ચુંબકીય ક્ષેત્ર બનાવે છે. હા, એકદમ સાચું. વહેતો ઇલેક્ટ્રિક કરંટ પણ એક ચુંબકની જેમ જ કામ કરે છે. આ એ શોધ હતી જેણે ઇલેક્ટ્રિસિટી અને મેગ્નેટિઝમને હંમેશા માટે જોડી દીધા.
પણ હા, આ મેગ્નેટિક ફિલ્ડ ગજિયા ચુંબક જેવું સીધી લીટીઓમાં નથી હોતું. એ તારની આસપાસ ગોળ ગોળ વર્તુળોના રૂપમાં હોય છે. કલ્પના કરો કે તાર એનું કેન્દ્ર છે અને એની આસપાસ આ અદૃશ્ય શક્તિના વર્તુળો ફેલાયેલા છે.
હવે સવાલ એ થાય કે આ વર્તુળોની દિશા કઈ હશે, ક્લોકવાઇઝ કે એન્ટી ક્લોકવાઇઝ? એના માટે એકદમ સરળ નિયમ છે, જમણા હાથના અંગૂઠાનો નિયમ. બસ એમ વિચારો કે તારને જમણા હાથમાં પકડ્યો છે અને અંગૂઠો કરંટની દિશામાં છે. તો જે દિશામાં આંગળીઓ વળેલી છે, બસ એ જ છે મેગ્નેટિક ફિલ્ડની દિશા. છે ને એકદમ સિમ્પલ? સરસ. તો હવે આપણે એ જાણીએ છીએ કે વીજળીથી મેગ્નેટિક ફિલ્ડ બનાવી શકાય છે. પણ શું એને આપણે વધારે મજબૂત, વધારે ઉપયોગી બનાવી શકીએ? શું એને આપણે કોઈ ખાસ આકાર આપી શકીએ? ચાલો જોઈએ. માની લો કે આપણે એ સીધા તારને વાળીને એક ગોળ લૂપ બનાવી દઈએ તો? એવું કરવાથી એક મજેદાર વસ્તુ થાય છે. બધી મેગ્નેટિક ફિલ્ડ લાઇન્સ લૂપના કેન્દ્રમાં ભેગી થવા લાગે છે, જેનાથી ત્યાં મેગ્નેટિક ફિલ્ડ વધારે સ્ટ્રોંગ બની જાય છે.
આવું કેમ થાય છે? કારણ કે લૂપનો દરેક નાનો નાનો ટુકડો કેન્દ્રમાં પોતાનું મેગ્નેટિક ફિલ્ડ બનાવે છે અને આ બધા નાના નાના ફિલ્ડ્સ ભેગા મળીને કેન્દ્રમાં એક મજબૂત અને લગભગ સીધી લીટીઓવાળું યુનિફોર્મ ફિલ્ડ બનાવે છે.
ઓકે, આ એક લૂપવાળી ટેકનિક સારી છે, પણ શું આપણે આનાથી પણ વધારે પાવરફુલ મેગ્નેટિક ફિલ્ડ બનાવી શકીએ? એને વધુ ઉપયોગી કેવી રીતે બનાવી શકાય?
જવાબ છે હા, બનાવી શકીએ. અને એનો ઉપાય છે સોલિનોઇડ. સોલિનોઇડ એટલે શું? કંઈ નહીં, બસ એક લૂપને બદલે તારના ઘણા બધા આંટાઓનું એક ગૂંચળું, એકદમ સ્પ્રિંગ જેવું. હવે દરેક આંટો પોતાની શક્તિ ઉમેરે છે અને પરિણામ એક જબરદસ્ત શક્તિશાળી ઇલેક્ટ્રોમેગ્નેટ.
અને જ્યારે આ સોલેનોઇડમાંથી કરંટ પસાર થાય છે ને, ત્યારે એ બિલકુલ એક પાવરફુલ ગજિયા ચુંબક જેવું જ બિહેવ કરે છે. એની અંદર એકદમ સ્ટ્રોંગ અને યુનિફોર્મ મેગ્નેટિક ફિલ્ડ બને છે. અને હા, એને પણ નોર્થ અને સાઉથ પોલ હોય છે. આ જ છે ઇલેક્ટ્રોમેગ્નેટનો કમાલ. તો અત્યાર સુધી આપણે વીજળીમાંથી ચુંબક બનાવ્યું, પણ હવે સવાલ એ છે કે આનો ઉપયોગ શું? શું આપણે આ બળનો ઉપયોગ કરીને કોઈ વસ્તુને ગતિ આપી શકીએ? જવાબ છે હા. અને આ જ સિદ્ધાંત પર આપણી દુનિયાની લગભગ બધી જ ઇલેક્ટ્રિક મોટર્સ કામ કરે છે. આને કહેવાય છે મોટરનો સિદ્ધાંત, અને એ એકદમ સરળ છે. જ્યારે પણ કોઈ કરંટ વહેતા તારને મેગ્નેટિક ફિલ્ડમાં મૂકવામાં આવે તો એના પર એક ધક્કો લાગે છે, એક બળ લાગે છે, અને જ્યાં બળ છે ત્યાં ગતિ છે.
આ જુઓ, આ ક્લાસિક એક્સપેરિમેન્ટ બતાવે છે કે આ કેવી રીતે કામ કરે છે. એક ઘોડાનાળ ચુંબક છે જેનું મેગ્નેટિક ફિલ્ડ છે. એની વચ્ચે એક સળિયો છે જેમાંથી કરંટ પસાર થઈ રહ્યો છે. જેવો કરંટ ચાલુ થાય છે, સળિયા પર ધક્કો લાગે છે અને ખસી જાય છે. બસ, આ જ છે મોટરનો બેઝિક પ્રિન્સિપલ.
પણ સવાલ એ છે કે આ ધક્કો કઈ દિશામાં લાગશે? આગળ, પાછળ, ઉપર કે નીચે?
એ જાણવા માટે છે ફ્લેમિંગનો લેફ્ટ હેન્ડ રૂલ. તમારા ડાબા હાથની પહેલી ત્રણ આંગળીઓને એકબીજાને લંબરૂપ રાખો. પહેલી આંગળી, એટલે કે તર્જની, બતાવશે ચુંબકીય ક્ષેત્ર. વચલી આંગળી બતાવશે વિદ્યુત પ્રવાહ. તો અંગૂઠો જે દિશામાં હશે એ જ દિશામાં લાગશે બળ, એટલે કે ગતિ.
આ નિયમ આપણને આ ત્રણેય વસ્તુઓ, મેગ્નેટિક ફિલ્ડ, ઇલેક્ટ્રિક કરંટ અને પરિણામી બળ વચ્ચેનો સંબંધ એકદમ સ્પષ્ટ રીતે સમજાવે છે. યાદ રાખવાની વાત એ છે કે આ ત્રણેય હંમેશા એકબીજાને લંબરૂપ, એટલે કે નેવું ડિગ્રીના ખૂણે હોય છે.
અને આ જ છે આખા વિશ્લેષણનો સાર. આ એક નાનકડો, સિમ્પલ સિદ્ધાંત, વીજળી અને ચુંબકત્વ વચ્ચેનું આ ઇન્ટરેક્શન, એ જ દરેક ઇલેક્ટ્રિક મોટરનો પાયો છે. આપણા ઘરમાં ફરતા પંખાથી માંડીને પાણી ખેંચતી મોટર અને આજે રસ્તા પર દોડતી ઇલેક્ટ્રિક ગાડીઓ સુધી બધું જ આ એક સિદ્ધાંત પર ચાલે છે.
તો વીજળી અને ચુંબકત્વનું આ મૂળભૂત જોડાણ એ ખરેખર આપણી આધુનિક દુનિયાનું એન્જિન છે. એણે આપણી દુનિયાને શક્તિ આપી છે. પણ સવાલ એ છે કે ભવિષ્યમાં આ જ સિદ્ધાંત બીજું શું શક્ય બનાવશે? એ આપણને ક્યાં લઈ જશે? આ વિચારવા જેવું છે, નહીં?